ખરીદી અમે બે ભાઈથી પાંચ હજાર ઉપરની ખરીદી કરી નાખી છે. તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેજો. આજ અમે પણ મજામાં છીએ, બહુ મોજમાં છીએ થોડાક બે ભાઈ, કારણ કે અમે બે ભાઈ આજ જઈએ છીએ સાવરકુંડલા, એટલે કે ખરીદી કરવા જઈએ છીએ, કપડાં ને બપડા ને આ ને તે ને બધું લેવા જઈએ છીએ.
ફેરકો પરવાનો છે ને એવું બધું.
આ તો થોડી ઘણી દોરીને એવું બધું લેતા આવીએ, એટલે ખેર આવી છે, એટલે કે તો આપણા વિડીયોમાં બના રહેજો અને જરૂર ને જરૂર જોજો.
આખો અમારો બ્લોક જોજો, મજા આવશે.
તો પૂરો Vlog જોજો, બહુ મજા આવશે. દોસ્તો, હું ને મારો ભાઈ નીકળી ગયા છે. સોરી, ભૂલાઈ ગયું, ગુડ મોર્નિંગ બધાને, દિલથી ગુડ મોર્નિંગ. મારા video જોવો ને એટલા માટે દિલથી ગુડ મોર્નિંગ. તો હું ને મારો ભાઈ પરેશ બે ભાઈ નીકળી ગયા છે અને સાગરભાઈ ને અમારા બનેવીને એ બધાય આમથી આમ આમ એના ઘરે વાડીએ કપા ભરવાનો હતો, એટલે એ બધા આમથી આમ આવે છે અને હું ને પરેશભાઈ અહીંથી નીકળી ગયા છીએ. તો હવે સાગરભાઈની સાયકલ લઈને આવે છે, અમારે બધાને જવાનું છે રક્ષામાં. ફાઇનલી દોસ્તો, અમે ને સાગરભાઈને બધા પહોંચી ગયા છીએ ગામમાં. તો હવે આ ગામમાં પહોંચી ગયા ને હવે ડાયરેક્ટ જઈએ છીએ સાવરકુંડલા. અહીંથી સાગરભાઈને આવી ગયા છે, હવે અમારે બંનેની ટેમ્પો લઈને આવે છે આમથી, તો અમે બધા હેલા જ આવી છે. તો હાલો મળીએ તમને સાવરકુંડલા જઈને. તો હાલો દોસ્તો, અમે હવે અહીંથી ગામમાંથી તો નીકળી ગયા છીએ, મેજિક અમને મળ્યું છે, તો હવે મેજિકમાં જઈ. સાગરભાઈને એ વયા ગયા છે ટેમ્પામાં, ઓલા કપા ભરેલો છે એમાં. તો અમે હવે મેજિકમાં બે ગયા છે, હું ને પરેશભાઈ. તો હાલો તમને મળીએ હવે સાવરકુંડલા જઈને. ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ હેડમાં. તો આપણે જોઈ શકો છો આ બધા હેડમાં બેસી ગયા છે અને હેડમાં આપણે પહોંચી ગયા છીએ. આપણે સંજયની હજી ખરીદી કરવા જવાનું છે, પણ હવે કારે હેડની ઓલી શું કહેવાય શરૂઆત થાય કે ખબર નહીં હરાજીની. બાકી આપણે હેડમાં પહોંચી ગયા છીએ. જો આ હેડ છે, જો કેટલો બધો કપાસ છે હેડમાં. તો આપણે બનાવીને અહીં બધા બે ગયા છે, પરેશભાઈ ને બધા ઊભા રહી ગયા છે. તો આપણો video જોજો, હજી બધું લેવા જવાનું છે, બાકી જ છે. હાલો ફેમિલી, આપણે કપા બોપા વેચી નાખ્યો છે અને આપણે નીકળી ગયા છીએ. હવે અહીંથી ડાયરેક્ટ જવાનું છે બધી ખરીદી કરવા. અને તો જો આપણે ગાડી આવી એટલે અવાજ આવશે ગાડીનો, થોડોક વાંધો નહીં. આપણે
સાગરભાઈ લઈ લઈ જતો.
બંને કપા વેચ્યો છે અને ખુશીમાં છે થોડાક, જોવો.
ગાડી ખરી કરી ખુશી નથી, ગાડી તો ભંગારના ભાવ ખાલી એન્જિન.
તો હવે અમે જાવી છીએ ખરીદી કરવા, તો બિના રહેજો. જો આપણે બધા આવી ગયા છે ખરીદી કરતા કરતા, હવે જાય છે મિલનમાં. તે જો બધા પિયાલી ખાવા જાય છે મિલનમાં, તો અમે બધા જવાના છે. તો ખરીદીમાં તો અત્યારે બેને ખાલી જેકેટ લીધું છે આ ઠંડીમાં પહેરવાનું, બાકી બીજું બધું હજી અમારે લેવાનું બાકી છે. તો આપણે વિડીયોમાં બિના રહેજો. હવે જાય છીએ આપણે મિલનમાં. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ મિલનમાં ને મિલનમાંથી લઈ લીધી છે પિયાલી, એટલે કે તૈયાર પિયાલી હતી. તો જોઈ શકો છો તમે આ પિયાલી ડાયરેક્ટ આપણે મિલનમાંથી પિયાલી લઈ લીધી છે અને આ પાર્સલ છે, તો આપણે અહીંયા નથી ખાવાની. એક.
મિનિટ. તો જો આપણે અહીંયા નથી ખાવાની ને ખાવાની બીજે છે, બેહવાની અહીં જગ્યા નથી એટલે બીજે બેહવાનું છે. તો આપણા વિડીયોમાં બિના રહેજો.
લાય બાટલો લઈ લો ભાઈ, લઈ લો.
તો એ નાખી દેશે ઓલામાં. અમે બધા બૂટ લેવા આવી ગયા છીએ. તો જોવો આપણે બૂટ અહીંયા બૂટની આખી લાઈન ટુ લાઈન છે.
કેવું મસ્ત બૂટ છે, મસ્ત બૂટ છે. તૂટે બૂટે નહીં આ બૂટ હો.
આ સંપલ લે ને ફરક. આ ડાયરેક્ટ છે, જો આ તૂટે જ નહીં, બે પેન તૂટી જાય.
હું જાવ જાવ ને
એમ કરો તો
હા, ડાયરેક્ટ છે, તૂટે જ નહીં એમ.
લેવાની છે, લેવાની.
ફેશન ન જવાનું.
ચંપલ બધા પસંદ કરે છે આમાંથી અલગ અલગ ભાઈના. બેના ક્યાં પીડા સંજુ?
અહીંયા નીચે.
આપણે ઓલા પણ લઈ આવ્યા. હાલો પટ્ટી વાળા.
હાલો, પટ્ટી વાળા ફેન માં આવ્યા, બૂટમાં નહીં જાવ.
હા, બૂટમાં
હાલો પટ્ટી વાળા,
ઓલી સાઈડ ને ઓલે પણ છે
નહીં.
હા પટ્ટી વાળા લઈ
ને.
તો જોવા બધી અહીંયા નોખી નોખી આઈટમ છે બધી રીતે.
લેતો.
આ આ બાજુ ને આ બાજુ ને.
short short પટ્ટી વાળા તો જાવ, બૂટમાં નહીં જાવ.
તો આપણે લેવા જઈએ છીએ. પટ્ટીવાળા થોડાક ધ્યાનમાં આવ્યા છે તો આપણે લેવા જઈએ છીએ. અહીંયા મેં જોયા હતા હમણાં જ ક્યાંક.
અહીંયા અહીંયા જરા ઉપર જો આ જો આ જો
તો જો અહીંયા અહીંયા છે પટ્ટીવાળા. તો પરેશભાઈને કહે છે
પસંદ તને કી આવે એ હાલ લાગે એ લે. જો આ કલર છે, પછી આ છે કાળો કલર છે, ગુલાબી છે કે આ કાળો કલર
કાળો કલર કેવો છે? કાળો કલર લેતો. તો જો આ ચંપલ લેવાના થાય છે, કેમ લાગે? બેમાં બે દસ આમ કરતો બે અલગ અલગ છે.
દસ નંબરના છે.
સાઈઝ માપવા દેવું ભાઈ.
રેડી. હમ
સાઈઝ એ થઈ ગઈ છે, ચંપલ રેડી જ છે. હાલો તો લઈ લઈશું, પૂછીએ આપણે કેટલા પૈસા લઈશે. તો લઈ લે તો પરેશ તો. તો મારા ભાઈએ લઈ લીધા ને આપણે સાઈઝ પૂછીએ આપણે તો કેટલા લઈશે. તો જો આમાં બધી નોખી નોખી આઈટમ છે. દુકાનનું નામ નથી આવડતું પણ તમને આપો હમણાં.
જો અહીંયા ચશ્મા.
પાપ જોયું છે?
હા,
આમાં થઈ રહ્યા છે. તો આપણે ચંપલ લઈ લીધા છે. નાઇન્ટી નાઇન દુકાનનું નામ છે. હવે ભાઈને મેં પૂછ્યું તો તમને બોર્ડે બતાવી દઉં. તો જો આ નાઇન્ટી નાઇનનું બોર્ડ મારેલું છે અહીંયા, તો તમે લોકો જોઈ શકો છો. આ નાવલીની સામે આ બાજુ આવી છે, નાવલી બાજુ. તો એ સાગરભાઈને સાગરભાઈને પસંદ નથી તો સાગરભાઈ નથી લીધા. બાકી મને હા તો આપણે હા તો બીજી દુકાને મને પસંદ આવી ગયા તો મેં લઈ લીધા છે.
ને એ બીજી દુકાને જાય છે તો આપણે જોઈએ. હાલો.
તો હું તમને બતાવી દઉં મેં કેવા લીધા એ.
ના ના ભાઈ, મેં ભાઈ મસ્ત મસ્ત. ઓ ભાઈ ઘટે ને ઓ ભાઈ
જો મેં તો લઈ લીધા છે. અમારા બંને કહે છે મસ્ત છે. પછી હવે મસ્કા મારે કે કઈ મને કઈ ખબર નથી.
મસ્ત બૂટ બૂટ એમ જો ખરીદી કરવા આવ્યો ભાઈ.
આપણે સાગરભાઈ જો અહીંયા બૂટ લેવા આવ્યા છે.
હવે
આ દુકાનનું નામ શું છે આપણે બતાવી જોઈ લઈએ. ગુજરાત છે, ગુજરાત બૂટ, ગુજરાત બૂટ લખેલું છે. આપણે આ નાવલી બાજુ આવી છે, નાવલીની સામે ને સામે. તો સાગરભાઈ કેવા પસંદ કરે કઈ ખબર નહીં, આપણે પસંદ કરી લીધા છે. તો આપણે બેહવાની જગ્યા ન મળી તો જો બધા અલગ અલગ બેહીને જમવા મળ્યા છે. બોલો ગોલો ખાય છે બધા, તો અમે ગોલો ખાઈ છીએ.
આ બાજુ નીતેશભાઈ બેઠા, બધા ગોલો ખાય છે. સાગરભાઈ ને ચમચી બધી ભાંગી ગઈ, ચમચી બધી ભાંગી ગઈ, તો આપણે આનથી કામ હકારી લઈએ એટલું. તેથી આપણે આની પાસેથી કપડાં લઈ લીધા છે. હવે અમે હાલતા થઈ, કપડાં લઈ લીધા, બહુ મોડું થઈ ગયું છે એટલે આપણે બહુ હાલતા થઈ. જો આ દુકાનેથી આપણે કપડાં લઈ લીધા છે, ઓલું દેખાય અહીંયાથી. બધાએ કપડાં લઈ લીધા છે. મેં લીધા છે હજાર રૂપિયાના. હવે કેવા લાગે છે એ મેં કંઈ જોયું નથી, એટલે તમને સારા લાગતા હોય કે હવે પહેરીએ પછી ખબર પડે કેવા લાગે એ. તો અમે બધા હાલતા છે અહીંથી આમને ડાયરેક્ટ ગો.
એ લુગડા ત્યાં રે નહીં હોય ને એને કરી.
જો અમે બધા હાલતા છે, જો બંને સાગરભાઈ ને થોડીક સ્પીડ પકડી લો. જો આ નીતેશભાઈ બોર લીધા છે ત્રીસ રૂપિયાના, તો ખાતા જ આવીને જાવી. હાલો દોસ્તો, ખરીદી થોડીક વધારે થઈ ગઈ છે અને હવે ડાયરેક્ટ આવી જશે અમે ગાંઠિયા ખાવા. ખરીદી અમે બે ભાઈથી પાંચ હજાર ઉપરની ખરીદી કરી નાખી છે. હવે અમારે બનાવીને એણે ખરીદી કરી છે બધા એટલા એટલાની. તો હવે અમે ગાંઠિયા ખાવા આવી ગયા છે, એટલે અહીંયા ગાંઠિયા જો ગાંઠિયા ને ભજીયા છે ગરમ ગરમ. હવે ગાંઠિયા ને ભજીયા ખાઈને ડાયરેક્ટ ઘરે જવાનું છે, એટલે પૈસા બધા ખાલી થઈ ગયા, પણ છેલ્લા છેલ્લા છે પૈસા.
બોલ તો એ બોલ્યો.
તો અમે આ ગાંઠિયા ને એવું બધું લઈને ખાઈને ઘરે જઈ. તો હાલો દોસ્તો, આપણે ઘેરે પોગી ગયા છે ને અહીંયા મારા મમ્મી કપડાં ધોવે છે. અહીંયા અમારે જો સંજય અહીં બેસી ગયા છે પાછળ.
ઓલા વાંહે પડે બધા લેવાય તું અધૂરો અધૂરો લે.
જો કેટલા કપડાં પહેર્યા આગળ રહેતો. જો આ બધા કપડાં જ લેવા છે, પાંચ હજારની માથે બધું વયું ગયું છે, ખરસ બરસ આ ને તે બધું. હવે જો આ બધા અત્યારે કામે લાગી ગયા છે. તો આજનો vlog આપણો એટલો જ હતો. તો હું કેમ
તો મળીએ ઓલ વિડીયામાં ને અમારો બ્લોગ પૂરો જોવો અને અમને વોચ ટાઈમ વધારી જો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જોજો બધો મોલ જોઈજો સાવર કુડલા.
હાલો
હા, તો હાલો મળી આવતા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.
પાણી પડ્યા ભાઈ ભરતો નહીં.
માં આવો તો.